ચીઝ નાખીશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક પાવરું તેલ નાખીશું. હવે આપણે બધું મિક્સ કરીને થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધીશું. રેસ્ટ દઈશું. ચાલો ફ્રેન્ડ, આપણી 15 મિનિટ થઈ ગઈ છે. હવે તેને આપણે મસળી નાખશું લોટને. હવે તેના આપણે ગુંગલા કરી લઈશું અને પછી તેમાંથી આપણે વણીને શક્કરપારા બનાવીશું. ફ્રેન્ડ, આપણા ગુંગલા બની ગયા છે. હવે તેને આપણે વણીને તેમાંથી આપણે શક્કરપારા બનાવી લઈએ. ચાલો ફ્રેન્ડ, આપણી રોટલી બનીને તૈયાર થઈ ગઈ છે. જો તમને દેખાડી દઉં કેટલી થિકનેસ રાખવાની છે. આટલી મીડિયમ રાખવાની છે, બહુ જાડી નહીં, બહુ પતલી નહીં. ચાલો ફ્રેન્ડ, હવે આ પૂરીને આપણે શક્કરપારાના શેપમાં કટ કરી લઈએ.
કાપો.
આપણા શક્કરપારા કપાઈ ગયા છે, તેને આપણે આવી રીતે બધાય શક્કરપારા કટ કરી લઈશું અને પછી આપણે તેને ફ્રાય કરીશું. ચાલો ફ્રેન્ડ, આપણા શક્કરપારા કટિંગ થઈને તૈયાર થઈ ગયા છે, તેને આપણે ફ્રાય કરીશું. ચાલો ફ્રેન્ડ, આપણું તેલ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે ફ્રાય કરવા નાખી દઈશું. ધીમો તાપ કરી દઈશું. થોડાક ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં લગી આપણે તેને શેકાવા દઈશું. ચાલો ફ્રેન્ડ, હવે આપણા શક્કરપારા તરાઈ ગયા છે, તેને આપણે કાઢી લઈશું. ચાલો ફ્રેન્ડ, આપણા ચીઝ મસાલા શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે, તેને આપણે સર્વ કરીશું અને તેમાં આપણે મસાલો નાખીશું. મસાલામાં આપણે ચાટ મસાલો લીધો છે અને તેમાં મરચું નાખ્યું છે. ચાલો ફ્રેન્ડ, આપણા મસાલા ચીઝ શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. બાળકોને પણ બહુ જ ભાવશે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને જો અમારી રેસીપી તમને ગમતી હોય તો Like, share.